નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજકોટમાં છેલ્લા 2 સપ્તાહમાં મનપા સંચાલિત આરોગ્ય કેન્દ્રોમાં મોટી સંખ્યામાં દર્દીઓ ઉમટી પડતા લાંબી કતારો જોવા મળી હતી અને મનપાના ચોપડે વિવિધ રોગોના 2897 કેસ નોંધાયા હતા, જેમાં શરદી ઉધરસના 1412 કેસ, ઝાડા ઉલટીના 185 જેટલા કેસ, સામાન્ય તાવના 1291 કેસ નોંધાયા છે અને જોખમી ટાઇફોઇડના તાવનો એક કેસ અને કમળાના પણ વધુ 4 કેસ નોંધાયા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જો કે આ આંકડાઓ માત્ર સરકારી આરોગ્ય કેન્દ્રના જ છે, ત્યારે નાના મોટા ખાનગી ક્લિનિકો ધ્યાનમાં લઈએ તો દર્દીઓનો કુલ આંકડો 14,500 કરતાં પણ વધુ હોવાની આશંકા નકારી શકાય તેમ નથી. મનપા આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વકાણીએ જણાવ્યું હતું કે હાલમાં પાણીમાં કન્ટામિનેશનની ફરિયાદો આવતી હોય છે. આ ઉપરાંત જોવા જઈએ તો હેપેટાઇટિસ એટલે કે કમળા કેસમાં ઉપરાંત ટાઇફોઇડના અમુક કેસ છૂટાછવાયા છે. ખાસ પાણીમાં કન્ટામિનેશનની ફરિયાદો આવી રહી છે. તે વિસ્તારમાં કમળો અને ટાઇફોઇડનો છૂટો છવાયો કેસ નોંધાતા હોય છે. અમારી ટીમ દ્વારા દૈનિક દરે કેસનું ટ્રેકિંગ કરે છે અને પાણીના ક્લોરિનની માત્રા ચકાસવા ઉપરાંત પાણીની લાઇનમાં ભૂગર્ભની લાઈનો એક થતી હોય ત્યારે તાત્કાલિક રિપેરિંગ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.